સિંહ દીપડા બાદ હવે શિયાળનો આતંક. એક વર્ષના બાળક પર શિયાળે કર્યો જીવલેણ હુમલો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી અનુસાર અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના કેરાળા ગામે એક વર્ષના એક બાળક પર શિયાળે કર્યો હુમલો. અમરેલી જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી વારંવાર સિંહ દીપડા જેવા વન્ય પ્રાણીઓના હુમલાની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે હવે તો શિયાળ પણ માણસો પર હુમલો કરી રહ્યું છે, જેનાથી લોકોમાં ભારે ભયનો માહોલ સર્જાયો છે. સાવરકુંડલા તાલુકાના કેરાળા એક હૃદયદ્રાવક ઘટના બની છે. ગામના સીમ વિસ્તારમાં રહેતા પરપ્રાંતીય ખેતમજૂર મહેશ સિંગાડાના એક વર્ષના પુત્ર કુંજન મહેશ સિંગાડા પર અચાનક એક શિયાળે હુમલો કર્યો અને બાળક પોતાના ઘરે ઘર બહાર રમતો હતો ત્યારે શિયાળે અચાનક ઝંપલાવીને કર્યો હતો હુમલો. આ હુમલામાં બાળકના ચહેરા અને હાથના ભાગે ગંભીર ઈજાઓ થઈ છે. બાળકના રુદનનો અવાજ સાંભળતા જ માતા પિતા અને આસપાસના મજૂરો દોડી આવ્યા અને શિયાળને ભગાડ્યો. તરત જ બાળકને સાવરકુંડલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. ત્યાંથી અમરેલી શાંતાબા હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યો હતો. ગ્રામજનોનું કહેવું છે કે છેલ્લા કેટલાક દિવસોથી ગામની આજુબાજુ શિયાળોની અવરજવર વધી ગઈ છે, છતાંય વન વિભાગ તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ગામમાં ખેડૂતો અને ખેતમજૂરોમાં ભારે ભય અને ફફડાટ ફેલાયો છે. લોકો કહે છે કે સિંહ દીપડા બાદ હવે શિયાળનો આતંક જોવા મળ્યો છે. બાળકોને બહાર છોડવા પણ ડર લાગે છે. તેમજ વન્ય પ્રાણીઓના આ જ રીતે ખેડૂતો અને ખેતમજૂરો પર જો હુમલા થતા રહેશે તો ખેતીનું કામ કરવું મુશ્કેલ બની જશે. તેના માટે સરકારે કંઈક વિચારવું જોઈએ. જો વન્ય પ્રાણી માટે સરકાર કાયદો ઘડી શકતી હોય તો ખેડૂત માટે ન કરી શકાય? ખેતમજૂરના જીવ શું જીવ નથી? આવી લોકમુખે ચર્ચાઓ ચર્ચાઈ રહી છે. ગ્રામજનોએ વન વિભાગને તત્કાલિક પગલાં લેવા તેમજ વિસ્તારનું સર્વેક્ષણ કરી અને વન્ય પશુઓને પકડી પાંજરામાં પૂરવાની માંગ કરી છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, Amreli.
જી ભાઈ, તમારું નામ શું અને તમારું ગામ કયું?
મારું નામ મહેશભાઈ સિંગાડ છે. મારા પપ્પાના રવજીભાઈ છે. અમે મૂળ એમપીના છીએ. કેરાળા, ધાર કેરાળા રહેવી છે. અહીંયા ભાગો રાખેલું છે. તો સવારમાં કામે ગયા હતા, તો 10એક વાગે ચા બનાવીને પીધો, પછી પાછા સાહે ચડ્યા તો હારે હારે છોકરો રમતો, તો છોકરા હારે વાં છોકરો મારી વાં જ હતો, ખૂબ આગો નહોતો, પણ શિયાળિયું અમે જોયું હતું. પણ હવે અમે કીધું આ ડેલી સર્વિસ, અમે કીધું આટા માર્યા રાખે, મેં કીધું કાંઈ કરતું નથી. પણ અચાનક છોકરામાં તો હુમલો કરીને પકડી લીધો માથું આખું, અને માથામાં બે દાંત અને ગાલે દાંત માર્યો છે વધારે. અને કુંડલા લઈ ગયા હતા ઇમરજન્સીમાં, પણ પછી ત્યાંથી ના પાડી કે છોકરો નાનો છે એટલે થઈને અહીંયા કંઈ સારવાર થાય એમ નથી, અમરેલી લઈ જવાનું કીધું છે. અહીંયા લાવ્યા હતા. હવે
અત્યારના છોકરાની હાલત કેવી છે?
હાલત હવે છોકરાની હાલત સારી છે.